પંચમહાલ જિલ્લાના કાનુની સત્તામંડળ દ્વારા જેલમાં વિવિધ ગુનાઓમાં સજા ભોગવતા કેદીઓનું સ્વાસ્થ્ય સારું રહે અને માનસિક તણાવથી મુક્ત રહે તે માટે ગોધરા સબ જેલમાં ધ્યાન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. હાલ માત્ર ભારત જ નહીં, વિદેશમાં પણ મોટી સંખ્યામાં લોકો યોગ તરફ વળી રહ્યા છે, ત્યારે દેશમાં વધુને વધુ લોકો યોગને વધુ મહત્વ આપે તે માટે સરકાર દ્વારા પણ જુદા જુદા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ અને યોગ અંગે જાગૃતિ ફેલાવવા નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસા ન્યૂ દિલ્હીના આદેશથી તેમજ નાગસર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લાના કાનૂની સત્તા મંડળ દ્વારા જેલમાં બંદીવાન કેદીઓના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી ગોધરા સબ જેલમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએલવી જસવંતભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા હાજર રહેલ 22 સ્ત્રી કેદી તથા 311 પુરુષ કેદીઓને યોગનો ખરો અર્થે સમજાવ્યો હતો અને યોગ એક વિષાદ અને પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, તેમજ યોગમાં ધ્યાન, ધારણા, સમાધિનું મહત્વ સમજાવી યોગના ફાયદા સમજાવ્યા હતા. યોગથી તણાવથી બચી શકાય, હૃદય મજબૂત બને, બીપીની સમસ્યા રહેતી નથી, સારા વિચારો આવે છે, શરીર મજબૂત અને તંદુરસ્ત બને છે, કે જેમાં વકીલ મંડળના ઉપપ્રમુખ એડવોકેટ હરીશભાઈ ચૌહાણ તથા એડવોકેટ શ્રીમતી તેજલબેન પુરોહિતે પણ યોગ ધ્યાનની રીત અને હેતુ અંગે માર્ગદર્શન આપ્યું હતું. જેલ અધિક્ષક આરબી મકવાણાએ વધુમાં જણાવ્યું હતું કે જેલમાં બંદીવાન કેદીઓ વધુ પડતા તણાવમાં રહેતા હોય છે અને તેમના માટે તણાવ દૂર કરવા માટે યોગ છે એક શ્રેષ્ઠ ઉપાય. યોગ મનુષ્યને આંતરિક શાંતિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. યોગથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તેમણે પણ યોગ વિશે જેલના બંદીવાનોને માહિતી આપી જાગૃત કર્યા હતા. પોલીસ સુબેદાર મુકેશભાઈ તથા સુરસિંહભાઈ ઝાલૈયા તથા જેલના સ્વયંસેવકો અને જેલના સ્ટાફ દ્વારા સુંદર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
કુમાર કૌશિકભાઈ સાગર છે. 419ના ગુના અંતર્ગત છેલ્લા 4 મહિનાથી હું ગોધરા સબ જેલ ખાતે અહીંયા બંદીવાન થાઉં છું અને અહીંયા ગોધરા સબ જેલ ખાતે કેટલાય દિવસથી ધ્યાન યોગ શિબિરનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, જે રોજ સવારે અડધો કલાક ચાલતો હોય છે. તે દરમિયાન જે મગજમાં નકારાત્મકતા જે પણ વિચારો આવતા હોય એ દૂર જતી રહે છે. તે માટે અહીંયા રોજ ધ્યાન શિબિર ચાલુ હોય છે. રોજ અડધો કલાક બેસવાથી જે પણ મનને શાંતિ થાય છે એ પૂરા દિવસ દરમિયાન રહે છે. એ માટે અમે રોજ ડેલી ધ્યાન કરીએ છીએ. અમને આખો દિવસ પૂરા રીતે મગજ શાંત રહે છે. એ માટે અમે ડેલી ધ્યાન કરીએ છીએ અહીંયા આગળ. નો.